Nikir foundation અને તત્વ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાળકોને પોષણયુક્ત આહાર અને સગર્ભા માતાઓને કીટનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા શહેર સમા ખાતે આવેલ અગોરા મોલની પાછળ 15 સગર્ભા માતાઓને કીટ સાથે બાળકોને પોષણયુક્ત આહાર, બાળકોના વજન અને મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. નિકિર કેર ફાઉન્ડેશન અને તત્વ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહના દત્તક વિસ્તાર અગોરા મોલ ખાતે 15 સગર્ભા માતાઓને કીટ આપવામાં આવી. અમારા સક્રિય સભ્ય એવા Doctor Rohan, skin and cosmetologist specialist Doctor Yesha, બાળરોગ નિષ્ણાતના લગ્ન પ્રસંગ નિમિત્તે બાળકોને કેકનું વિતરણ કરવામાં આવ્યું. બાળકોના ઘડતર અને ભણતર માટે નવીન ભીંતચિત્રોથી રૂબરૂ કરવામાં આવ્યા હતા. બાળકો માટે પોષણયુક્ત આહાર, બાળકોના સંસ્કાર સિંચન માટે પંડિત દીનદયાલ ઉપાધ્યાય કિતાબઘરનું રિવ્યૂ કરવામાં આવ્યું. બાળકોને આહાર, વજન અને કૃમિનાશક હોમિયોપેથિક દવા બેબી ટોન પિલ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું.
રોજ અગોરા મોલ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાની આંગણવાડીમાં 15 સગર્ભા માતાઓને કીટ, જે અમે નિકિર કેર ફાઉન્ડેશન અને તત્વ ફાઉન્ડેશન તરફથી રેગ્યુલરલી દર મહિને છેલ્લા લગભગ 2.5 વર્ષથી આપી રહ્યા છીએ. તો 15 સગર્ભા માતાઓને કીટ, સગર્ભા માતાઓ પણ વિવિધ વિસ્તારમાંથી, આજે અમારે ત્યાં વેમાલી વિસ્તારમાંથી સગર્ભા માતાઓ આવ્યા છે, જે આંગણવાડીના માધ્યમથી એ સગર્ભા માતાઓ અહીંયા આવી અને એમની કીટ કલેક્ટ કરે છે. તો શ્રી વિક્રમભાઈ ખિડકીકર આ કાર્યમાં સહભાગી થયા છે, તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આજે રોહનના લગ્ન નિમિત્તે અહીંયા બાળકો સાથે કેક, પેપર કેક લઈ અને એની એક સરસ ડિસ્ટ્રીબ્યુશનનો કાર્યક્રમ પણ થયો છે. તો મિત્રો, કોઈ પણ સેલિબ્રેશન હોય, આપણું કુટુંબનો કોઈ પણ એક સારો બનાવ હોય, સારો પ્રસંગ હોય, તો મારી આપ સૌને વિનંતી છે કે આપની નજીકમાં રહેલી આંગણવાડીમાં આ તમારા પ્રસંગનું સેલિબ્રેશન કરશો ને તો આનંદ કંઈક ઓર જ હશે. એકવાર પ્રયત્ન કરજો. તો આજે અમે લગ્ન પ્રસંગ નિમિત્તે બાળકોને કેક, બધા માટે કેક પણ આપવામાં આવી છે. સાથે સાથે બાળકોને પોષણયુક્ત દવા, જે કુપોષણમાંથી બહાર લાવવા માટે ખૂબ ઉપયોગી છે, એવી બેબીટોન પિલ્સ, જેનાથી શરીરનું વજન પણ વધે છે, બાળકનું ડાયજેશન પણ સુધરે છે અને કૃમિ હોય તો એ કૃમિ પણ નાશ થાય છે. અને મહત્વની વાત એ છે કે આ દવાઓની કોઈ આડઅસર પણ નથી અને બાળક મીઠી હોવાને કારણે ખૂબ પ્રેમથી લે પણ છે. તો એક અઠવાડિયા માટે આ દવા લેવાની હોય છે, તો એ દવા પણ અહીંયા આપી છે. સગર્ભા માતાઓની કીટ સાથે બધા માટે આજે નાસ્તો, ચણા જોર ગરમનો નાસ્તો. આજે અમારા હરીશભાઈ પણ અહીંયા હાજર રહ્યા. હરીશભાઈ, ધીરજભાઈ, મિલીબેન, અમારા વોર્ડના પ્રમુખ એવા પંકજભાઈ પંચાલ, સંજયભાઈ, લલિતભાઈ, આ બધાના માધ્યમથી એક સરસ આંગણવાડીની સેવા કરવાનો અમને મોકો મળે છે. અમે ઈશ્વરના ખૂબ ખૂબ આભારી છે કે આવો સુંદર મોકો અમને આપવામાં આવે છે.
Audio Jungle.